એ પહેલા જે પહેલા એગ્રીમેન્ટ કે છે એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ કે છે એગ્રીમેન્ટ પેલા ચેક કરો તમે કે શું પ્રોબ્લેમો છે અમારી એવી જ છે કે ભાઈ જે જે અમારા ધર્મ કોઈ બી વસ્તુ હોય કોઈ રોકટોક ના કરે અને અમને કોઈ ખોટી જાતની હરણગતિ ના કરે ધારે કે પાણીની છે બે હજાર ત્રેવીસની અંદર જે પરિણામ બન્યો હતો એ બી છઠ્ઠા પરિણામ બન્યો પછી ઝાડા ઉલટીનો થયો તો બી છઠ્ઠા મહિનામાં થયો અને આ પાંચમા મહિનાની અંદર પાછું થયું વર્ષની અંદર ત્રણ વાર આ પ્રોબ્લમ ત્રીજી વાર થયો પ્રતમપુરમાં જે મુસ્લિમ સમાજ રહે છે મુસ્લિમ સમાજ છે વીસ ટકા હિન્દુ સમાજ છે ત્યાં હિન્દુને હેરાન કરવામાં આવે છે ત્યાં માજી સરપંચેટ જે લોકો છે એ લોકો તો લાઈટ ઓપન કરી દે છે પાણી કાપી નાખે છે અને એ લોકોને એક જ વાત કે ભાઈ પંચાયતની જે જગ્યા છે ત્યાં હિન્દુ સમાજે ગરબા રમવાની કોઈ ધાર્મિક પ્રસંગ કરવા નહીં તો મેં પૂછ્યું આવું કેમ તો આ લોકો એવું કહ્યું કે ભાઈ અમે તો એમને રમવા દઈએ છીએ એ લોકો એમાં તાજિયા રમે છે અને હિન્દુ ગરબા નહીં રમવાના ત્યાં જે ખરાઈ કરવી સરકારી જગ્યાઓ છે નવતર જગ્યાઓ છે એ લોકો પચાવીને ત્યાં એમના અમુક ધાર્મિક પ્રતિકો ઉભા કર્યા છે એવી અમારી લાગણી માંગણી અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ સાથે